આપણી સત્સંગી યાત્રામાં કર્મનો સિદ્ધાંત. આપણે અત્યાર સુધી જાણ્યું કે પ્રારબ્ધમાં હોય એટલું મળે. ત્રણ પ્રકારના કર્મ એ જમા થઈ અને ધીમે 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 ઢગલો થઈ અને આપણને નિયમ પ્રમાણે કુદરતના એ ચક્ર ગોઠવેલું છે એ પ્રમાણે પ્રારબ્ધમાં હોય એ મળે. હવે જો પ્રારબ્ધમાં હોય એટલું જ મળવાનું હોય અને જે પ્રમાણે ભાગ્ય નક્કી થયું હોય એ પ્રમાણે થવાનું હોય, તો પછી આવડી બધી જંજાળ કરવાની જરૂરત શા માટે? ભાગ્યમાં હોય એ પ્રમાણે થવાનું હોય તો આવડી બધી જંજાળ કરવાની કોઈ જરૂરત જ નથી. કે આજીવિકા માટે, ભણવા માટે, બાકીના વ્યવહાર સાચવવા માટેના જે પ્રયત્નો કરવાના છે, જે પુરુષાર્થ કરવાનો છે, એટલે મહેનત કરવાની કોઈ જરૂરત નથી. જો પ્રારબ્ધમાં હોય એ પ્રમાણે જ હોય તો આપણને કોઈ પણ જરૂરત હોતી નથી. પણ સખત પુરુષાર્થનો કોઈ જ વિકલ્પ નથી. આપણો કર્મના સિદ્ધાંતથી પહેલા જ્યારે વાત કરી હતી ત્યારે સખત પુરુષાર્થનો કોઈ જ વિકલ્પ નથી. પુરુષાર્થની જ્યારે વાત આવે છે તો પ્રારબ્ધ માટે થઈને પણ પુરુષાર્થ અનિવાર્ય છે. સ્વામી રામકૃષ્ણ પરમહંસ અને વિવેકાનંદની વાત ઉપરથી આપણે એ વાત કરી હતી કે જો પુરુષાર્થ કરીને પ્રારબ્ધમાં મેળવવાનું લખ્યું હોય તો પુરુષાર્થ અનિવાર્ય છે. હવે એને આપણે બીજી રીતે વિચારવા જઈએ તો આખું વર્ષ છોકરાઓ ભણે, પછી પરીક્ષા આપે અને પછી એવા શબ્દ આવે કે ભાગ્યમાં હશે તો પાસ થશું, પણ એ પાસ થવા માટે થઈ અને પેપરમાં લખવાનો પુરુષાર્થ અનિવાર્ય છે. જો એમને એમ પેપર કોરો મૂકી દે અથવા તો ભણે નહીં તો રિઝલ્ટ નાપાસનું જ આવવાનું હોય. તો એ પાસ થવા માટેનો જે પુરુષાર્થ છે એ પુરુષાર્થ જરૂરી છે. પછી આપણી પાસે જે સંપત્તિ આવે, ધન આવે, ધન આપણા પ્રારબ્ધમાં હોય, આપણા ભાગ્યમાં હોય એટલું જ આવે, ક્યારેક એનાથી વધારે આવે, પણ એને યોગ્ય માર્ગે ઉપયોગ કરવો એ પુરુષાર્થ છે. આપણા જે સંબંધો છે એ પ્રારબ્ધવશાત આપણી સાથે મળેલા હોય, પણ એ બધા સંબંધો સારી રીતે ટકી રહે, યોગ્ય રીતે એ સંબંધ સચવાય એ પુરુષાર્થ છે. એટલે પુરુષાર્થને યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવામાં આવે તો એ પ્રારબ્ધને સારી રીતે સાચવી શકે છે. બાકી એમ જો વિચારીએ, જમવાની થાળી આગળ પડી હોય, છપ્પન ભોગ પડ્યા હોય, આપણને ભાવતી વાનગીઓ પડી હોય, પણ જો હાથથી એ થાળીમાંથી કોળીઓ મોઢામાં મૂકવા સુધીનો જો પુરુષાર્થ ન કરવામાં આવે, એ મહેનત ન કરવામાં આવે તો પેટ ભરાય નહીં. એટલા માટે થઈ એટલે ભાગ્યની સાથે એ પ્રારબ્ધની સાથે પુરુષાર્થ જરૂરી છે. નહીં તો આપણે બધા એવું વિચારી લઈએ કે પ્રારબ્ધમાં હોય એ પ્રમાણે જ થાય. કદાચ હું વિચારું કે આરતી પ્રારબ્ધમાં લખેલી છે, કદાચ હું અહીંયા ઊભો રહી અને એમને એમ સામે ઊભો રહું, પંચવટી પ્રજ્વલિત કરીને ઊભો રહું તો એ આરતી નથી થવાની.
આરતી કરવા માટે થઈ આપણને પુરુષાર્થ કરવાનો જ છે. એટલે ભગવાનની પ્રસન્નતા માટે જે સંકીર્તન આદિ કરવાના છે એમ વિચારીને પણ મૂકી દઈએ તો ભગવાન મળવાના જો પ્રારબ્ધમાં હશે તો મળશે, પણ એની માટે થઈ અને યોગ્ય પુરુષાર્થ આપણી માટે અનિવાર્ય છે. એટલે પ્રારબ્ધના ભરોસે બેસવું યોગ્ય છે, પણ એ પ્રારબ્ધની સાથે યોગ્ય દિશામાં એ સારા પ્રારબ્ધને, ભાગ્યને સાચવવા માટે થઈ, ઈશ્વરે જે આપ્યું છે એ સાચવવા માટે થઈ, એને સારી જગ્યાએ ઉપયોગમાં લઈ, સારી જગ્યાએ એને કામમાં લાવી અને એ પુરુષાર્થને યોગ્ય બનાવવું જોઈએ. એની સાથે સાથે એ પણ યોગ્ય છે કે આપણે પુરુષાર્થ ક્યાં કરવો જોઈએ. પુરુષાર્થ બધી જગ્યાએ પુરુષાર્થ પણ કામ નથી આવતો. માત્ર ને માત્ર આપણે પુરુષાર્થ કરીએ એ પણ યોગ્ય નથી. ભાગ્ય એની સાથે પુરુષાર્થ, જેમ આપણું વાક્ય છે કે સોનામાં સુગંધ મળવી, તો એ સોનામાં સુગંધ ક્યારે મળે? જ્યારે પ્રારબ્ધ એટલે કે ભાગ્ય અને પુરુષાર્થ એ બંનેનો સારી રીતે સંયોગ થાય. પણ એ કઈ રીતે થાય એ આપણે આવતીકાલે જોશું.